હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું આધાર કાર્ડ સાથે ચૂંટણી કાર્ડ લિંક કરવાનું જે નવી જાહેરાત કરવામાં આવી છે સરકાર તરફથી, મુખ્ય ચૂંટણી કમિશનર અને ગૃહ વિભાગ તરફથી. તો દર્શક મિત્રો, આ અંગે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ વિગતે વાત કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવી નવી માહિતીના તેમજ ભરતી રિલેટેડ વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, દેશમાં આધાર કાર્ડ સાથે પાન કાર્ડને લિંક કર્યા બાદ હવે મતદાન ઓળખ કાર્ડને પણ આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવશે. આ અંગેનો નિર્ણય મંગળવારે મુખ્ય ચૂંટણી કમિશનર અને કેન્દ્રીય ગૃહ સચિવની બેઠકમાં લેવામાં આવ્યો હતો. પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાયા બાદ હવે ચૂંટણી કાર્ડને પણ આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવશે. મંગળવારે મુખ્ય ચૂંટણી કમિશનર અને કેન્દ્રીય ગૃહ વિભાગના સચિવની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. વોટર આઈડી કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની ઝુંબેશને આગામી મહિનાઓમાં વધુ તેજ બનાવવામાં આવશે. ચૂંટણી પંચનું કહેવું છે કે ચૂંટણી કાર્ડને આધાર સાથે લિંક કરવાનું કામ હાલના કાયદા અને સુપ્રીમ કોર્ટના નિર્દેશો અનુસાર કરવામાં આવશે. તો દર્શક મિત્રો, આ એક તમારા માટે નવી માહિતી હતી. આશા રાખો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો, અમે તમારા પ્રશ્નોનો રિપ્લાય આપીશું. અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.